કાકા હા સીધો નકા મરી ગયા હોય કણ.
નહીં કહેતો હું, આ તો મારા વર્ષે બાવળે ઘરે આપણા અજાણ્યા રસ્તે ચીરી જાઓ.
હા, એ મારું છે આજે અધેને રસ્તે ધવરાય નહીં.
તાણી કહું
હેડ વાયને ઓળખો તો અમીર મેલશે નહીં, ગમે ત્યારે મેલશે નહીં.
તાણી તો બીજી વખત હાથમાં આવશે.
મારા વડિયા જબરદસ્ત છેતરી ગયા.
તમે યાર ફટાફટ ઉતર્યા ને હાલ પકડાઈ દો.
એટલે ક્યાં સારું
યાર આવા બાવળે એમ તો દેખાતા નહીં, તમે જોજો જોઈ દેખો જોજો.
સારું હેડજી બે ચાલશે. હેડ બે રાડે મારા ઓળખ્યા હોય ને મેલ્યો તો નહીં હવે.
લે એ કાકા ઓમ તો નહીં દોડી ગયા તા ના પથ્થર હોય કાકા. લે પડી જાહો તો ઘોડું ફૂટી જાય, હમણાં મરી જાહો.
લ્યા તારો ઓગલો ખબર નહીં તો જેલમાં જા ને તો રોટલા તોડ્યા તૂટી જા, રબર જેવા રોટલીઓ આવે છે એ તો.
પણ પોલીસ તો કઈ નહીં દઈ ના આવે હોય કણ.
અને માર વાતો ભળ, એ કોઈ આપણો ભોજ્ય ધણી નહીં થાય. આ તો હાલ બાર જલસા કરે છે, એવા જલસા એને મળે દોડ.
જેલમાં તો સો મહિના પડ્યા રહેવું, આમ મરી જાહું તો પછી હાવ નહીં દો.
અને પેલા બે પોલીસ વાળા આપણો કાળિયો પેલા બે જમની ગોલ આપણા ચીડે પડ્યા દોડ તું.
તો કાકો હેમત માં ગયો. કાકા ઉભા રહો, વાત કહું. લે બોલો
નીકળી જો. આ પોલીસ વાળા મને પોલીસ વાળા મારતો તું રે એમ નહીં.
હવે શું કરશું તા?
શું કરશે કે હવે કોક તારું મગજ દોડાય મારતો આ દોડ દોડ કરે મગજ.
હા રે હડો અમો હંતાઈ દો.
ઓલે ભત્રીજા નહીં મારું શું કોઈ ભાડે એવું નહીં.
લે કાકા ઉભા,
હું છું લે
કોઈ છે નહીં મોય નકા હળવા ફસાઈ જાવ. હડો કોઈ નહીં.
લે કોઈ નહીં હેડ ને. હાય હે રામ,
કાકા આ તો બચી ગયા હો ને, જબ્બર વાહ પડ્યા તમારા વડશે.
અરે મારા ઓળશા.
પણ તમે યાર જબર કાંઠા છે હો, મુક તો દોડી નહીં કો તમે, પણ આજ તમે જબર આબરૂ રાખી એમ.
અલે બીજું તો બીજું મારે છે પેલા બાઇક લઈને ઢઢણતા મારે છે તો ગાડી લઈને રખડતા હતા.
ઓય
મને તો ઓળખાણાય નહીં, ઉપર ગોળો નતો થી. મારો ઓળશો પાંચ છ મહિના એકલી પેલી રબડિયા જેવી રોટલીઓ તોડવરાવો અને ડાયલમાં જોડે પોણી એકલું આવું હોય એ હું રેલો છું સો મહિના રહ્યો તાણ તને બતાવીએ નહીં મારે ઘેર.
તમે ગેલા નહીં? હું તો નહીં ગેલો. સારું પગ લોબા કરવા દે, ઊંઘવા દે, બખાડો કર્યા વાળા. હાડો ઘડી વાર.
કેમ કાકા આટલા ઉતવાળો દોડો છો?
અલ્યા પેલી બોર ગોળી પડી છે અહીંયા.
હા પણ જવાય છે.
પણ આપણે બોન વાલી દે લે, મેળ પડી ગયો. પાટણ જાવ તો આમ તો કેવા પણ આવો પડી ઢુકડે ઢુકડે કહેતા આમ. અને બોન વાલી દે આપણે બોર તાત્કાલિક લે.
લે હેડો તાન.
પોણી કેટલા વખત તરસ્યું રહેવું, વરસાદ થતો નહીં.
વાત સાચી છે, હેડો.
અરે બોર પડી દી હેડ, એટલે વાયરો હેડવા દેતો નહીં.
અમે પણ કેટલો વાયરો ટકરાય છે જો દોડો.
તાર ઓભળ કે
હા
નક્કી જ કરી દઈએ અને લારેળ લઈને તરત બોરનું મુહૂર્ત જ કરી દઈએ. તરત બંબો ધાર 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 લે,
ઈ પાછા સીધી કિંમત કેવી હાલના થોડા તોડજો પૈસા.
એ તો તોડશે હેડ ને.
તાણી
વાગી લે જો તો ખરી
જોવાય જોઈ જ જવું, હાઈમાં બેરિંગ જોઈ જઉં છું.
ઓભર કી આવો પેલો ભમેડો ભીડાવી લે.
હા, હોય કઈ એવું
ઓય આવો ભય પેલું નહીં કરતા.
હોલ પાડી.
હા, હોલ પાડવાનો ભમેડો આવે ઓય.
હા હા,
કાકા હા
એ કાકા, હું કહું, આપણે કેટલી ઘડા હવે ચોરીઓ કરતા દોડતા રહેવું યા. મને હવે મારા હમ કોક જોવો ને કોક પરણવાનું વિચારો, હવે પરણાવવાનું.
એટલે આ ભત્રીજા તારા ઓલો તો રાત દાડો હું દોડું બોલ, જો મેળ નહીં આવતો. પણ તું ચિંતા ના કર ગોડા, તને ને તારા છોકરાને તો હું એવા કડન ધડે આગળ ઠાઠ પૈણા કે તળે ગોમ જોવા સળશે કે આ કોણ પૈણા હતા કે ભૂપતસિંહના ભત્રીજાના છોકરા પૈણે છે કે હેડ.
એટલે એટલે જોતી હોય ઓમ આય જોવા ગાડી ચેક કર કી.
જોઈ જ જઉં છું કઈ નો.
આ રહ્યું ધુમાડ્યું છે.
કાકા કો ખાઈ ચી બાત આવું લે, આ તો ગાડી ગાડી કરે પેલા દે નહીં આવે.
પણ કઈ દેખાતું જ નહીં. આપણે બે જણા કલાકથી જોવો છો,
એટલે કોઈ ભળાતું કેમ નહીં?
અવાજ તો એવો નહીં
કોઈ દેખાતું જ નહીં હોય તો.
કાકા, દોડે એવું નહીં હોય તો
હોય તો પૂરા.
કાકા,
એટલે ફરક જોવા દે કે રિંગ લે, અમે તો ઘણા દાડી જોઈ.
પણ ઘણા દાડા આપણે અડધા કલાકથી રિંગ જોવો, બોલો,
એટલે હો પણ આ તો માલિક કોણ છે?
દેખાતું જ નહીં કોઈ.
એટલે કાકા કોઈ દેખાતું જ નહીં, પણ કોઈક માલિકની વાત કરે છે.
હા ભત્રીજા, એ હુવે નહીં તો આપણે માલિક હમ કરવા માંડ્યું બધું.
હેડો હેડ, હવે હમ નહીં કરું, હમણાં રહી નીકળો.
લે હેડ પેલા ઝૂંપડામાં જોવા, ઝૂંપડામાં હુઈ રહ્યા હોય તો કદાચ ભેળા થાય હેડ જોવા.
હેડો
કાકા, કોઈ કોઈ લાગતું નહીં, માલિકને જ મૂકી દઈ.
અરે ફાઇનલ માલિકની વાત છે આપણે.
ઓવે,
ઓવે મારા છે ગોતી જ છે.
આપણે માલિક થઈ જઈએ. હાલો.
લેડ હાલ તો ચીડે ચીડે ફન નતું, બધી વાતો લઈ રહી
એટલે તું એ ચો ગોલ્ડન ગુડ હેડ હેડ કરે છે? આમ આમાં જોકે
હેડો, એમાં જોઈ લો.
કોણ બોલ્યું?
ઓ કાકા,
હા રાખી.
અમે તો
કેમ કઈના હાજરા કરો તો કોઈ લેવું દેખશું
જો હાજરા કરો છો
કઈના કોરે મોરે ફરો છો?
કે કોરે મોરે તો જોવા છો અમે.
કેમ ધોવા પણ
બોર ઘોડી લઈ જાવી છે અમારે.
ચોકણ લઈ જાવે?
ગોળ ગોળે આમ થોડી યાર લઈ દો તમે.
એ ભાઈ બોર ઘેર પડાબો છે.
હા એમ કહો.
એટલે અમે તો ચા હોય રોડે રોડે જાતા હતા ને હોય અચાનક નજર પડી ગઈ.
હા
તમે કીધું હેડો લે હોય ને હોય ઢુકડે ઢુકડે પટી જતું હાલ ના લાવી જતી તરત બોર ને તરત બંબો.
હા, એ તો વાત સાચી.
એટલે ભાઈ વરસાદ બરસાદ થતો નહીં તે કંટાળી ગયા છે, મારે બોર પડાવો છે ઘેર, તેમાં આયા છો તમે તો માલિક ને ખોળો છો.
અરે માલિક હું પણ અમે ઓય બેઠા હતા પછી વળી આયા હળવા હળવા અવાજ વાપરીને
બોલો ભલા આદમી તાણ તમે ચો આમ પેલા ઉંદેડા ઘોડી મત.
હોઈ ગયા હતા.
હા એટલે આવી સિઝનમાં ઊંઘાય ભલા આદમી?
ઊંઝા હોય કે યાર, મારા આઠ બોર ગોળીઓ છે, હમણાં બીજી બોર પાડવા જઈ છે. આ એકલી ઘેર પડી છે, ઘંટી છે હારી.
એમ
ઓય જો.
એટલે કાકા આ બોર ઘોડી લેવા આયા પણ આપણે ખર્ચો કેટલો થાય ખબર નહીં.
હા,
બોર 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 પાડવામાં
હું નહીં મજૂરી ગયેલો બોર ઘોડીમાં લગભગ ક્યાં નહીં.
કેટલો થાય?
હાથ ફોન જોઈ લે, ફોન જોઈ લે.
તારે જો મારો ફોન કનો આવ્યો, કોઈનો નહીં, જવા દે ને.
આર્યો બોર પાંચથી સાત લાખમાં કોઈ ખર્ચો થાય છે.
બોનું લઈ રહ.
વાનું લઈ રે, પણ હાલ એને બાટલીમાં ઉતારવો પડશે કે તાણી લાખ રૂપિયા હું ના જોતો. તો વાપર્યું ઓ ડોહા કાકા, શું કહો, કેટલા ફૂટનો પડાવવાનો છે બોર?
આપણે કેટલું ઊંડું હશે પાણી?
એટલે એને એવું ખબર યાર.
અમારા નદીનું લેવર તળિયું હોય કે
હા એ વાત સાચી,
બોધેલું?
આ વાત સાચી.
આ પેલા બોર કેટલો સાડી ચારસો નો છે ને, તો આપણે પાંચસો નો કરાવી દઈએ.
સાડી ચારસો નો આવો સો ફૂટ વધારે
હા
હા, સો ફૂટ નેતા ઉતરી જઈએ એમથી.
તાણ
બરોબર.
પાંચસો નો બનાવે, તમારે લાખ ફૂટ નો બનાવવો હોય તો પણ છે પાછો, એટલે પાઇપ હોય.
અમારે તો બોર ઘોડી આદત નહીં કોઈ લોબ તો આમ લોબ બી.
ઓહો,
તો
હા તમારા આમ
લાગે છે.
પતાળમાં પેલી નદી આવે ને એ તોડી અને અંદર બીજી બીજું પતાળ આવે ને, બીજું પતાળ, એ
હા
છેલ્લે આવશે
બીજા પતાળમાં નદી આવે ને એટલે ઠેઠ થાય.
એટલાથી પાણી ખેંચીને પાછું બહાર લાવવાની તાકાત છે. આ બોરગોળી ઘંટી હારી
ટોપરા જેવું પાણી આવે એ રીતે તાણી.
ના હોય.
તો
ઘંટી બોરગોળી મારે. બીજી પડી જવાનની બધી હાલ બોર પાડવાની છે, પાંચસો ને બાહીન ત્રણ ફૂટના બોર એરી પાડે.
અને એવી ઘંટીને જવન પાછી
આ તો
આરી યાર ઘંટી અમારે પહેલી હોય, પહેલા મેં લાવેલો છું.
તાણે જૂનામ જૂની
આ તો અમે
જૂના જૂને પાતાળમાંથી ગોતી કાઢે પાણી.
એમ
એવું બોલો તમારે હવે પાંચસો ફૂટનો જ રાખવો છે ને તાર?
પાંચસો પાંચસો
પાંચસો ફૂટના.
બરોબર છે. ચલો આ ભત્રીજા ખર્ચો કઈ દે.
ખર્ચો તો બોનું લઈ રહીએ આપણે.
વાંધો પણ ખર્ચો કઈ પછી અરે કાલે ઉઠીને પછી કહે કે તમે યાર સોખવટ નથી કરી.
ભલકી પેલી ટોપરા જેવી કીધી એ નદી પકડાવા.
હા ઠેઠ ઠેઠણ તાણી
હા, ચેવું કીધું
બીજું પડ બીજું પડ
બીજું પડતું ઉડીને એમાં એમાં એનું એ રીત પકડાવા.
આજુબાજુના ગામના બધા વસ્તી આપણું જ પાણી લે કે તાણી પીવે.
આપણું જ પાણી લે ને આપણું જ પાણી પીવે.
એ રીત એ રીત કો
હા હા, વાપર્યું?
બોલો
પેલો ટોપરા વાળી નદી પકડો, એ રીત પકડાવાની તમારે.
એ જ પકડજો એમ ને.
લ્યો, હું નતો કહેતો ઘણા ખરા ટોપરા વાળી જ પકડાઈ આપડા જોડે તો.
બીજું પડ
આ તો યાર અમારા બોર ગોળી એવી છે ને આખા આટલા તમે આવી મળશે નહીં. અને હાર હોડો તો પાડ્યા છે, પણ એનો ખર્ચો મને ગણી લેવા દ્યો.
એકમ દશક સો હજાર દસ દસ હજાર લાખ દસ લાખ
એટલે શું ગણો, પંદર લાખ રૂપિયા નતા લીધા પેલો તો હમણાં લઈ ગયા.
પંદર લીધા હતા, પણ એના જમીન થોડી પોચી હતી, સમજો વાત ને? રોડ આપણે ગહાણા નહીં તો પછી એટલે તમે હે ને સમજી અને આપણા સત્તર રાખો, સત્તર લાખ રૂપિયા
સાચી વાત. હા પણ તમારે તો
તમારે આમ કુકરા જેવું.
ઓમ પાછી અમાર જમીન તમે તળી પાછું કાટું છે હો.
હા એટલે તો સત્તર કરે, તમને જોઈને મને ખબર પડે તમારી જમીન કેટલી કાઠી છે.
આ એક દાડો રોજનો પગ બેસી ગયો હતો ને તે જેસીબી લઈને ઘટાડ્યું હતું તો પગ એનો મોય બટકી ગયો હતો.
મને તો યાર આટલા લગભગ આવડો ઘંટો છે ને, આ ચેડે મારો ભત્રીજો અડધો ઘંટો થયો.
હવે પાછા અમે તો ચોખ્ખું હોય કે આપ તમારા રોડ પાછા જે હારા હોય લેજો ને બટકાઈ જાય પાછા.
ના ના આ તો ના જવું પડે રોડમાં તો.
ના જોવું નહીં પડે તમારે.
કપામાં તમે પાહો ને, આજ તમે વાયો કાલ તમે પાહો, પમ દાડા તો તમે રૂ વેણતા હશો.
એ ગોટે ગોટા
તો
એ મેં ટોપરું નહીં યાર, વીસ રૂપિયા પાંચસો ગ્રામ પાણી છે અત્યારે એરું બજારમાં, અને તમને હાવ મફત આવે છે.
હા એ તો મેઠા પાણીનો ફેર. હા હા ભાઈ આપણે નક્કી જ કરી દઈએ.
બોનું કેટલું હાલશો કહો?
બોનું હાલતા તો એટલે હું મારે કદાચ આ ઘંટીનો ઓર્ડર આજ આવ્યો છે, મારા વળી મુહૂર્ત થઈ જાય. હે
કેટલું આલુ બોનું કહો હડો.
પચાસ હજાર આવી લ્યો હાલ. હે
પચાસ હજાર તો નહીં લ્યો, ત્રીસ હજાર સી રાખો.
ઈ જ છે
ત્રીસ જ છે. તમે તારી પછી અહીંયા આવો ને મુહૂર્ત કરો ને તરત પૈસા.
એટલે ભલા આદમી પચાસ હજાર મારે ખાલી એક રોડ લાવવો પડશે હાલ
પછી વાત સાચી છે પણ
પતા હાલ્યા હોત તો સારું હતું.
તાણે.
પછી તો અહીંયા આલી દઉં ને તમે મારે ખેતરમાં હજુ મુહૂર્ત ના કરો, હું પૈસા આલી દઉં.
હા તો તમે એડ્રેસ લખાઈ દો.
એટલે એડ્રેસ ચોક લખેલું પડ્યું હતું. હા રીધું કાળી તલાવડી, ઊંધી ટેકરી, એની પાછળ તલવાળું ખેતર.
હા બરોબર, હા બરોબર, હા બરોબર, તલવાળું ખેતર કહેવાનું ને?
હ તલવાળું ખેતર.
હા સારું.
આ છોકરો તમારો છે?
ઓય
આ કાળા કલાડા જેવો છે પણ આમ પાણી પીએ ને તો તમે ઓળશી નહીં કહો ને એવો ધોળો બાસકા જેવો થઈ જાય.
એવો ધોળો થઈ ગયો તો સારું હતું. બે ત્રણ જણા જો.
એટલે યાર હમણાં વેસ્ટ ઇન્ડિઝમાં એક ગામમાં બોર પાડીને આવ્યો, મારો ભત્રીજો જો તો બાર મહિના રહીને પાડીને આવ્યો બોર, અડધું ગોમ ધોળું શબ બાદશાહ જેવું થઈ ગયું. વિચાર કરો, પૂર્ય થઈ ગયો.
ભૂરિયો થઈ ગયો, ભૂરિયો તો. હે
વાને શું વાને શું છે ખબર છે? બાર મહિનાથી મહેમાન આવે છે ને જતા રહેશે, પાંચસો પાંચ પાંચ હજારનો ખર્ચો કરે કરીને જતા રહેશે.
એ તો બાપડા જો કપાળમાં લખેલું છે, દેખાતું નહીં તમને?
એટલે એ તમે કીધું ને તો વળી કોઈક મારે ફેર પડી જાય.
ના ના ફેર પડી જાય હો, તું તાર ચિંતા ના કરતો ગોડા.
શું કીધું? આ સરનામું ના ભૂલો, તલવાળું ખેતર.
હું ચિંતા નહીં કરતો. સારું સારું, એ સારું આવજો હો તાર.
હં
એ આવજો. યા ભત્રીજા, તું કહેતો તો હમણાં મન કે કાકા બધું સોળ આપણા જોજે આ હેડ્યું હેડ્યું આપણે ચો આવીને ઊંચા છે, અને હેડે હેડે આવે છે ને પૈસા હાલવા આપણે.
હોમા પગલે આવે કાકા.
તો આ સોળા કેડી ધંધો આર્યો.
સોડ્યા નહીં પણ ઉભુર્યા જેવું નહીં. હેડો નક્ષીઓ કે આવશે તમને ભાજી નાખશે હમણાં.
હું શું કોલ્યા ઘણી વાર ઊંચા હોત તો સારું હતું.
એટલે ના ઊંઘાય તમે તો તો ધરાતા જ નહીં.
અલ્યા પણ તું તો
જબરજસ્ત કામ થઈ ગયું ને.
જબર.
હા
હે કાકા, આ પેલો ઘરે જઈને રોડ રોડ કરતો તો રોડ જેવો દેરો લાગતો હતો મને.
હા, એટલે મને તો પેલા જેવો લાગ્યો તો, પણ રોડ ના તો જોડ જેવો લાગતો હતો મને તો.
હોવે નહીં?
પણ પેલો વ્યવસ્થિત મોણો હતો.
હોવે હોવે, એ વ્યવસ્થિત હતો.
મારું ઓળખી કેટલું આમ ફૂલી ફૂલીને બોલતું હતું.
આ પેલા કાકા તો જાણે આમ શરીરમાં કરંટ ના છોડે ઘડી જઈને ઓમ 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 ઓમ.
તાઈ આઈ જોડને જ કહેતો હતો હું.
આ પેલો હરખો નતો રહ્યો, પેલો કાકો જ ઘડી જઈને ઓમ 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 ઓમ. મારે કોઈ શરીરમાં કરંટ બીજો છોડ્યો હશે છૂટો
એટલે વહી આવતી છે. લે હેડ, આવ લે હેડો.
એવું લાગશે નહીં કાકા? આ તો કેટલું લોબે હેડવાનું છે.
એટલે આ પેણી રહીને સડી રહ્યો અત્યારે હેડ ને, આટલું બધું શાનું સડવ રહેતા ઉતરતા આપણે રડતા રડતા આયા.